આમોદ નગરપાલિકાને મહિનાઓ અગાઉ આપેલ લેખિત ફરિયાદનું આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવતા આમોદના રહીશો રોષે ભરાયા છે અને આવતીકાલે પાલિકા સામે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં આવેલા અપના ઘર સોસાયટીના રહીશો ભૂગર્ભ ગટર ઉભરાવાના કારણે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ઉભરાતી ગટરોની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ પાલિકા કચેરી ખાતે ધસી જઈને એક મહિના પહેલા હલ્લાબોલ કર્યો હતો અને મૌખિક તેમજ લેખિતમાં સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ કરી હતી. જો કે પાલિકાના સત્તાધીશોએ જે તે સમયે રહીશોને આશ્વાસન આપી મામલો થાળે પાડ્યો હતો, પરંતુ એક મહિના જેટલો સમયગાળો વીત્યા બાદ પણ કોઈ નિરાકરણ નહીં આવતા ગટરની સમસ્યા યથાવત રહેતા આજરોજ ફરી અપનાનગરના રહીશો એકત્ર થઈને પાલિકા સામે બાયો ચડાવી હતી. આમોદ નગરપાલિકાના વિરોધ પક્ષના દીકરીના પિતાએ પાલિકા સામે રોષ ઠાલવતા મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું કે હાલ આમોદ નગરપાલિકા ભાજપ સંચાલિત છે અને આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર 5ના તમામ સદસ્યો અપક્ષમાંથી ચૂંટાયેલા છે. તેની રીશ રાખીને અમારા વિસ્તારમાં કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી અને અમારી રજૂઆતો પણ કોઈ ધ્યાને લેતા નથી એવા ગંભીર આક્ષેપ કર્યા હતા. જો આગામી દિવસોમાં એકત્ર થઈ કલેક્ટર કચેરીના દાર ખખડાવીશું તેમ તેઓએ જણાવ્યું હતું. સબકા સાથ સબકા વિકાસની વાતો કરતી ભાજપ સરકાર આમોદ નગરપાલિકાના પાપે બદનામ થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ચોમેરથી પાલિકા પ્રત્યે લોકો રોષ ઠાલવી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે પાલિકાના સત્તાધીશો હબ નહીં સુધરેંગેની નીતિ અપનાવી આંખ કાન બંધ કરી મૌન ધારણ કરી મોટી હોનારત સહિત ગંભીર રોગચાળો ફાટી નીકળવાની રાહ જોઈ બેઠા હોય તેવું લોકચર્ચાઓ વહેતી થઈ છે. અનેકવાર લેખિત તેમજ મૌખિક રજૂઆતો રોજબરોજ મીડિયાના માધ્યમથી ઉજાગર થતી સમસ્યાઓથી જાણે સત્તાધીશો પણ ટેવાઈ ગયા હોય તેવી વાતોએ ભારે જોર પકડ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ ભાજપની શાખને ડાઘ લાગતા આમોદ નગરપાલિકાના કુંભકર્ણની નિંદ્રા માંડી રહેલા સત્તાધીશો જાગે છે કે પછી નગરજનોને ઉભરાતી ગટરમાં જ રહેવા મજબૂર કરે છે તે જોવું રહ્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
આ અપનાનગર સોસાયટી છે, વોર્ડ નંબર 5 છે. આ પાછળ જેટલી પબ્લિક દેખાય છે ને, એ બધી નગરપાલિકા પર બે વખતે ધક્કા ખાઈને આવેલી છે. અત્યારે આ તમને દેખાડું મીડિયા સમક્ષ, સોશિયલ મીડિયા તરફ, કે આ ગટર એક મહિનાથી ઉભરાઈ છે. 1/1/2024ના રોજ અરજી આપેલી છે નગરપાલિકાને. ત્યારબાદ મૌખિક પણ રજૂઆત કરેલી છે, લેખિતમાં પણ રજૂઆત કરેલી છે, તે છતાં આનું કોઈ નિરાકરણ છે નથી. આ અપનાનગર સોસાયટી, વોર્ડ નંબર 5, નગરપાલિકાને વારંવાર રજૂઆત કરું છું. આ સત્તાધારી લોકોને આવડત વગરના બેઠેલા છે સત્તા ઉપર, એમની પાસે કોઈ દિમાગ છે નથી કામ કરવાનું. અત્યારે ખાડા પર ખોદેલા છે. આવતી ગઈકાલે એક સમાચાર પ્રસારિત થયા હતા, જે સર્વિસ રોડ ઉપર એક બાઇકવાળો ખાડાની અંદર પડી ગયેલો રાતે અંધારામાં. એ ખાડો પણ અત્યારે સાફ સફાઈ કરીને પૂર્ણ કરાવેલો નથી. 10 દિવસથી એ ખાડા પર ખોદેલા છે.
આમોદ નગરપાલિકા વોર્ડ નંબર 5.
મારી બેબી ત્યાં સદસ્યમાં છે. છેલ્લા 37 દિવસથી આમોદ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત કર્યા છતાં આજ સુધી આમોદ નગરપાલિકાની કોઈ કામગીરી મહેફૂઝ અપનાનગરની જે ગટરો ઉભરાઈ છે તેની થઈ નથી. છેલ્લા 24 કલાકની અંદર આ લોકો આ નગરપાલિકા આનું નિરાકરણ નહીં લાવે તો અમે સૌ ત્યાં નગરપાલિકાએ ધરણા પર બેસીશું. એની જાણ કલેક્ટર સાહેબને પણ આજે કરીશું અને નગરપાલિકાને પણ કરીશું. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકોએ કોઈ કાર્યવાહી અહીંયા કરેલી નથી. સત્તાની અનાવડતને કારણે આ લોકો કોઈ ધ્યાન આપતા નથી.
મારું નામ કિરણસિંહ જોરાવરસિંહ રાણા, અપનાનગર, 5 નંબર વોર્ડ. 1/1/24ના રોજ 1/1 તારીખે અમે અરજી આપેલી છે. કંઈ બી કોલેરો કંઈ બી થશે એ તમારી નગરપાલિકાની જવાબદારી રહેશે. ગટરો ફૂલ છે, આજુબાજુ ઘરોમાં પાણી જાય છે બધું, એની જવાબદારી તમારી. આજે કેટલી વાર અમે બધા લેડીસો બધા ત્યાં નગરપાલિકામાં આવેલા, તે કે 2 દિવસ આપો, તો 2 દિવસના આજે એક મહિનો થઈ ગયો, દોઢ મહિનો થયો, હજુ જો એનો નિકાલ નહીં થતો અને આ બધું ગટરો બધી પેક થઈ ગઈ ને બધું પાણી બહાર આવે છે.
અમે અરજી કરેલી છે, નગરપાલિકામાં એવી આવેલા છે બધા બી, તો બી આ આગળ કોઈ આવતું નથી. ગંદકી અહીંયા આગળ બધી બહુ થાય છે, બાળકો બીમાર પડશે તો તમારી જવાબદારી રહેશે.
કોની જવાબદારી?
હા, નગરપાલિકા વાળા, નગરપાલિકા વાળા.
5 નંબર
કેટલા ટાઈમથી 5 નંબર વોર્ડમાં અપના નગર સોસાયટી વારંવાર
વારંવાર બાઈરો સારું લાગે તમને લોકોને કે અમે લોકો ત્યાં આવીએ તે સારું લાગે તમને?
પછી ત્યાં આવીને અમે તો બેસી જઈશું બધા કે ત્યાં આવીને બેસી જઈશું અમે તો બધા, ઉઠે જ નહીં
આવે છે. હમણાં પણ પાણી લેવા અહીં મોકલેલા હતા, આટલું થોડુંક મારીને પેલાથી ભૂંગના મારીને ચાલ્યો ગયો ટેમ્પા વાળો હું.